Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા પોલીસ મિશન ક્લીન હેઠળ ડ્રગ્સ અંગે લોકજાગૃતિની સાથે સાથે ડ્રગ્સ પેડલર્સ અને નશાના બંધાણીઓ પર પણ નજર રાખવાનું કામ કરી રહી છે, જેને કારણે વારંવાર ડ્રગ્સ પકડાવાના બનાવ બની રહ્યા છે. હરણી પોલીસને આવી જ રીતે મોટી સફળતા મળી છે. હરણી પોલીસની ટીમે ગોલ્ડન ચોકડી નજીક હાઈવે પર આજે એક કારને આંતરી તપાસ કરતા અંદરથી ઓગણત્રીસ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતની કિંમતનો પંચાણું કિલોથી વધુ ગાંજો મળી આવ્યો છે. પોલીસે બે ડ્રગ્સ પેડલર પેડલરને ઝડપી પાડી તેમની ઓળખ તેમજ ગાંજાના નેટવર્ક વિશે પૂછપરછ હાથ ધરી છે. પોલીસે એક કાર અને મોબાઈલ મળી કુલ બે પોઈન્ટ બાર લાખ જેટલી મત્તા કબજે કરી બંનેને રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરી છે. પોલીસની તપાસમાં ડ્રાઈવર અમદાવાદનો અમદાવાદનો ઉસ્માન મિયા મલેક અને મહેસાણાના રમેશજી ઠાકોર હોવાનું ખુલ્યું છે. વડોદરા હાઈવે પર પકડાયેલા ગાંજાના જથ્થા વિશે પ્રાથમિક તબક્કે પોર પાસે ડિલિવરી આપવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ગાંજાનો જથ્થો કોણ આપી ગયું હતું તે મુદ્દે પોલીસ તપાસ કરી રહી છે. આ જથ્થો અમદાવાદ પહોંચાડવાનો હોવાની પણ માહિતી મળી છે. હરણી પોલીસ ગાંજાના નેટવર્ક વિશે વધુ તપાસ કરી રહી છે.